આ ધાનેરા રોડ શોનું અને જનસંપર્કનું આયોજન કર્યું એ બદલ કોંગ્રેસ કાર્યકરોનો મારે હૃદયપૂર્વક આભાર માનવો જોઈએ. અને એના સૌથી વધારે કોઈનો મારે આભાર માનવાનો થતો હોય તો 4 કિલોમીટર સુધી જે પગપાળા ચાલ્યા, અમે તો કદાચ ગાડીઓમાં હતા, પણ તમે જે પગપાળા ચાલીને આ રોડ શો અને જનસંપર્કમાં હાજરી આપી એ આવા ધોમ ધકતા તાપમાં મને પોતાને પણ મારા આત્માને પણ એમ દુઃખ થયું કે ખરેખર એકાદ કિલોમીટર સુધી જ આ રોડ શો રાખ્યો હોત તો સારું હતું. પણ તમારો બધાનો ઉત્સાહ, ઉમંગ ને આનંદ હતો એટલે પછી હું પણ એમાં કાંઈ બોલી શકી નહીં. પણ છતાં તમને આવા ધોમ ધકતા તાપમાં ક્યાંક ને ક્યાંક ગરમીમાં હેરાન કર્યા છે એટલે આપ સૌની હું ક્ષમા માગું છું. અને આ તમારું જે ઋણ છે એ ઋણ અમારા ઉપર ને કોંગ્રેસ પાર્ટી ઉપર ને આગેવાનો ઉપર છે. ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું કે તમારું આ જે ઋણ છે એ ઋણ ઉતારવાની પૂરેપૂરી ભગવાન અમને શક્તિ આપે અને આ તમે કર્યું એનાથી પણ કંઈક અમે વધારે તમારા માટે કંઈક કરી શકીએ એવી આવનાર સમયની અંદર સાથે મળીને આપણે કામ કરીએ. અને આવતીકાલે લાખણી મુકામે આ જેટલા તમે 4 કિલોમીટર ચાલ્યા છો એના ઉપરથી મને લાગે છે કે હવે તમે લાખણીએ ગાડીમાં આવવામાં તો કોઈ કચાશ નહીં રાખો એવો મને 100% વિશ્વાસ છે. ત્યારે આવતીકાલે 10 વાગે એક્ઝેક્ટ ટાઈમે પ્રિયંકાજી લાખણી મુકામે આવી જવાના છે. એટલે આજે હવે શાંતિથી વહેલા હાર બધા ઊંઘી જાજો. આ રેલીમાં આવ્યા એટલા બધા થાક્યા હશો મને ખબર છે, પણ હવે ઓલી વાવણીનો સમય, વેણવાનો સમય એક નજીક આવી ગયો છે. ખાલી 2 કે 3 દિવસ તમારે બધાએ જાગતું રહેવાનું છે. કે બધા ઓલા જાગતાની પાડીને ઊંઘતાનો પાડો. 1-2 મહિના સુધી આપણે મહેનત મજૂરી કરી, હવે કાળી મજૂરી કરી, આખો માહોલ બનાવ્યો, પણ છેલ્લા 2 દિવસ ક્યાંક ને ક્યાંક આપણી આળસ કે આપણે જે કંઈ કરવાનું છે ના કરી શકીએ તો ક્યાંક ને ક્યાંક તકલીફ થાય. અને તમામ જે એજન્ટો છે એ એજન્ટોને મારી વિનંતી કે સવારે 5:30 વાગે જે તે બૂથ ઉપર મેલી દેજો.
ચાલુ કાર્યક્રમ આપણો ગેનીબેન.
અને આગેવાનોને પણ મારી વિનંતી છે કે તમે બધા 20-25 આગેવાનો દિનેશભાઈ એવું લિસ્ટ બનાવજો કે આ 20 એજન્ટોને 5 વાગે તમારે ઉઠાડવાના, 20 એજન્ટોને રામજી ઉઠાડે, 20 એજન્ટોને રમેશભાઈ ઉઠાડે, એમ લિસ્ટ તમે બનાવી અને 5 વાગે બધાને ફોન કરી અને 7 તારીખે વહેલા ઉઠાડજો.
ભાવ ખુશ નહીં મિલો સાઈડમાં જવા દે. ભાવ.
નહીતર ભલે હારે મોડા જાય ને 7 વાગે તો 6 કે 6:30 વાગે મોક પોલ કરવાનો હોય, એમાં ભાજપના જે એજન્ટ તરીકે બેઠેલા જે અધિકારીઓ છે ને એ બટન 50-50 દબાવશે પણ આપણને ખબર નહીં રહે. એટલે એક દિવસ આળસ રાખતા નહીં.
અને કમ્પ્લેટ તમારું વોક કોલ થાય એ પહેલા તમારી એજન્ટ ઉપર બૂથ જે તે બૂથ ઉપર હાજરી રહેવી જોઈએ. કે એક બૂથ ઉપર 50 50 વોટનું ખોટું કરે તો 2000 બૂથ છે, 1 લાખ વોટ થાય અને 1 લાખ વોટ આપણો હોય સામે થાય એટલે 2 લાખ, 2 લાખનું સીધું આપણને નુકસાન થાય. એટલે આપ સૌને મારી વિનંતી કે હવે તમામ પ્રકારની જે આપણે એક માહોલ બનાવવાનો હતો, લોકસંપર્ક કરવાનો હતો, વિનંતી કરવાની હતી, એ બધું જ કાર્ય આપણે એમ કેમ ભગવાનની કૃપાથી પાર પાડ્યું છે. હવે માત્ર ને માત્ર આપણે 7 તારીખે વોટિંગ કઈ રીતે વધારે કરાવવું અને જેટલું મતદાન વહેલું કરાવશો એટલો ફાયદો. 12 વાગે તો 50-50% ઉપરનું મતદાન થઈ જાય. અને પહેલા જે આપણા કોંગ્રેસના આગેવાનોને વિનંતી છે કે મહિલાનું મતદાન એ વહેલું કરાવી નાખજો. એ દિવસે આપણે બધા પશુપાલક સાથે જોડાયેલા હતા. તમામ મહિલાઓ મોટા ભાગે દૂધના ધંધા સાથે, પશુપાલન સાથે સંકળાયેલા, એ બધા એ દિવસે દૂધ ભરાવા એમને મેલતું એટલે દૂધે ભરાવતા આવે ને વોટે કરાવતા આવે, જે અવળો આટો. અને ક્યાંક વધારે દૂર દૂર હોય તો જાજલોની વ્યવસ્થા પણ મોટા પ્રમાણમાં જે પ્રમાણે કરવી હોય એ પ્રમાણે કરજો. બધા સાહેબનો, રાવજીનો, દિનેશભાઈનો, બધા આયોજકોનો, આમાં જેને પણ આ રેલીના હરીસિંહના બધા જ લોકસંપર્ક કરવામાં આ રેલીનું આયોજન કર્યું એ બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આપ સૌનો આભાર માનું છું. ભારત માતા.